નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, HH Patel High School online video લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 7, વિષય વિજ્ઞાન, સેમેસ્ટર 1માં તમે 1થી 9 ચેપ્ટરનો અભ્યાસ કર્યો. આજથી આપણે સેમેસ્ટર 2ની શરૂઆત કરીએ છીએ. નું પ્રથમ ચેપ્ટર છે પ્રકરણ 10, સજીવોમાં શ્વસન. સજીવોમાં શ્વસન એટલે શું? તો કે આપણે એક સજીવ છીએ. આપણે આપણા જીવન દરમિયાન શ્વાસ લેવાની ક્રિયા, ઉચ્છ્વાસની ક્રિયા કરીએ છીએ, એ શ્વસનનો એક ભાગ છે. આ ઉપરાંત આપણા શરીરમાં આંતરિક રીતે પણ કેટલીક ક્રિયાઓ થતી હોય છે. એ ક્રિયાઓ કેવી રીતે થાય, એનાથી શું આપણને પ્રાપ્ત થાય, એના વિશે આ પ્રકરણમાં આપણે અભ્યાસ કરવાનો છે. પ્રકરણની શરૂઆત કરીએ. પાઠ્યપુસ્તકમાં આપેલ વિગતોને અહીં મુદ્દા સ્વરૂપે રજૂ કરેલી છે, જેથી હેતુલક્ષી અને મુદ્દાસર પ્રશ્નોના સરળતાથી ઉત્તર આપી શકાય અને પાઠ્યપુસ્તકના મુદ્દાઓને સારી રીતે સમજી શકાય. પાઠ્યપુસ્તકનો પહેલો મુદ્દો છે, આપણે શ્વસન શા માટે કરીએ છીએ? તે વાત કરી કે સજીવોમાં શ્વસન પ્રકરણનું નામ છે, તો આ શ્વસન આપણે એટલે આપણા મનુષ્ય શા માટે કરીએ છીએ પ્રશ્ન પૂછ્યો છે. કોષ એ સજીવનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ છે. સજીવનો દરેક કોષ ચોક્કસ પ્રકારના કાર્યો કરે છે, જેમ કે પોષણ, પરિવહન, ઉત્સર્જન, પ્રજનન. કાર્યો કરવા માટે કોષને શક્તિની જરૂર પડે છે. કયા કયા કાર્યો? તો ખાતી વખતે, સૂતી વખતે, વાંચતી વખતે પણ આપણે શક્તિની જરૂર પડે છે. કોષ, અગાઉ તમે અભ્યાસ કરી ગયા કે આપણું શરીર એ ઘણા બધા કોષોનું બનેલું છે. આ કોષો ભેગા થઈને આપણા શરીરની રચના થઈ. તો આ કોષ એ સજીવનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ છે. રચનાત્મક અને ક્રિયાત્મક એકમ એટલે શું? તો આપણે જે કોઈ કાર્ય કરીએ છીએ એના પાછળ આપણા શરીરમાં રહેલા કોષો જવાબદાર છે. કોઈ વસ્તુની રચના કરવી હોય અથવા કોઈ ક્રિયા આપણે કરવી હોય, ધારો કે તમે તમારા ટેબલ પર પડેલું પાઠ્યપુસ્તક ઉઠાવો, તો એ તમે ક્રિયા કરી તો એની પાછળ તમારા હાથમાં રહેલા કોષો એની પાછળ કાર્ય કરતા હોય છે. સજીવનો દરેક કોષ ચોક્કસ પ્રકારના કાર્યો કરે છે. જે રીતે વાત કરી કે પુસ્તક ઉઠાડવા આપણા હાથના રહેલા કોષો આપણને એની તરફ પ્રેરે છે, એ મદદરૂપ થાય છે. બીજા કેટલાક કાર્યો કેવા? તો કે પોષણ. તો આપણે સૌ જાણીએ છીએ કે આપણે ભૂખ લાગે તો આપણે ખોરાક ખાઈએ છીએ, તો એ ખોરાકમાંથી આપણને જુદા જુદા કાર્બોદિત પદાર્થો, પ્રોટીન્સ, વિટામિન્સ મળતા, તો આપણને શું એમાંથી પોષણ મળે છે. પરિવહન, એક જગ્યાએથી બીજી જગ્યાએ આપણે જવું હોય તો એ પરિવહન કરી શકીએ. ઉત્સર્જન, આપણા શરીરમાંથી ઉર્જાનું ઉત્પન્ન થવું, બીજા ઘણા કાર્યો આ કોષો દ્વારા થઈ શકે. અને પ્રજનન, તો આના પછીના ચેપ્ટરના પ્રજનન વિશે તમે વિગતે માહિતી મેળવીશું. તો આ બધા કાર્યો પાછળ કોષો જવાબદાર હોય છે. કાર્યો કરવા માટે કોષને શક્તિની જરૂર પડે. આપણે સૌ જાણીએ છીએ કે આપણે કોઈ કાર્ય કરવું હોય તો એના પાછળ આપણે ભૂખ લાગે, અને ભૂખ લાગે તો આપણે એમાંથી આપણે એના સંતોષવા માટે ખોરાક લઈએ. એમ આપણા શરીરમાં જે કોષો રહેલા હોય એ કોષોને કાર્ય કરવા માટે પણ કોઈ શક્તિની જરૂર પડે. એ કયા કાર્યો? તો કે ક્યારે ક્યારે શક્તિની જરૂર પડે? તો કે ખાતી વખતે, સૂતી વખતે ને વાંચતી વખતે. આપણે જ્યારે ખાવા બેસીએ ત્યારે હાથથી કોળીઓ ઉઠાવીને મોં સુધી લઈએ ત્યારે આ ક્રિયા થતી હોય, એમાં પણ કોષને શક્તિની જરૂર પડે. સૂતી વખતે કે આપણા જે સુવાની ક્રિયા થતી હોય એમાં પણ કોષને શક્તિની જરૂર પડે. અને વાંચતી વખતે કે આપણા હાથમાં પાઠ્યપુસ્તક પકડ્યું હોય, આપણી આંખો દ્વારા એનું વંચન થતું હોય, એ બધા કાર્યોમાં પેજ ફેરવવા હોય તે બધા કાર્યોમાં કોષને શક્તિની જરૂર પડે. એટલે આપણને શક્તિની જરૂર પડે છે. ખોરાકમાં સંગ્રહિત ઉર્જા હોય છે જે શ્વસન દરમિયાન છૂટી પડે છે. તેથી બધા સજીવો ખોરાકમાંથી શક્તિ મેળવવા શ્વસન કરે છે. આપણે હમણાં વાત કરી કે આપણને જો ભૂખ લાગે તો આપણે એમાંથી એ ભૂખને સંતોષવા માટે ખોરાક લઈએ છીએ. તો એ ખોરાક શા માટે લઈએ છીએ? તો ખોરાકમાં કેટલીક ઉર્જા રહેલી હોય જે આપણને આપણા શરીર માટે જરૂરી પોષક તત્વો પૂરતા પાડતી હોય છે. આ ઉર્જામાં રહેલા પોષક તત્વો કઈ રીતે છૂટા પડે? તો આપણે જે શ્વાસની ક્રિયા કરીએ છીએ કે આપણે થોડા સમય હવામાં રહેલો ઓક્સિજન લઈએ, શ્વાસ દ્વારા અંદર લઈએ, કાર્બન ડાયોક્સાઇડ આપણે બહાર કાઢીએ, એ જે શ્વાસોશ્વાસની ક્રિયા છે એ શ્વસન દરમિયાન આ જે ખોરાકમાં રહેલી ઉર્જા છે છૂટી પડે અને આ ઉર્જા છૂટી પડવાથી કોષને શક્તિ મળે છે અને તેથી બધા સજીવો ખોરાકમાંથી શક્તિ મેળવવા શ્વસન કરે. તો શ્વસન શા માટે કરે છે? તો બધા સજીવો ખોરાકમાંથી શક્તિ મેળવવા શ્વસન કરે છે. આપણે શ્વસન શા માટે કરીએ? તો આપણે જે ખોરાક ખાઈએ છીએ એ ખોરાકમાંથી આપણને શક્તિ શરીરને મળી શકે એ માટે આપણે શ્વસન કરીએ છીએ.
શ્વાસોચ્છ્વાસ દરમિયાન આપણે હવા લઈએ છીએ જેમાં ઓક્સિજન હોય છે અને આપણે ઉચ્છ્વાસ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢીએ છીએ. અગાઉથી તમે જાણતા આવ્યા છો કે આપણે શ્વાસોચ્છ્વાસ દરમિયાન, શ્વાસોચ્છ્વાસ એટલે શું? તો એકવાર શ્વાસને અંદર લેવો, હવામાં રહેલા ઓક્સિજનને અંદર લેવો અને ઉચ્છ્વાસ એટલે એ હવા અંદરની હવા બહાર નીકાળવી. જે શ્વાસની ક્રિયા આપણે સતત ચાલતી હોય એને શ્વાસ લેવો અને ઉચ્છ્વાસ બહાર કાઢવો, એમાં એને શ્વાસોચ્છ્વાસ કહેવાય. તો આપણે હવામાં રહેલો ઓક્સિજન શ્વાસ દ્વારા અંદર લઈએ છીએ અને આપણા શરીરનો કાર્બન ડાયોક્સાઇડ એ આપણે ઉચ્છ્વાસ દ્વારા બહાર કાઢીએ છીએ. શ્વાસોચ્છ્વાસ અને શ્વસન અલગ બાબત છે. શ્વાસોચ્છ્વાસ એ શ્વસનનો એક ભાગ છે. શ્વાસોચ્છ્વાસ એ શ્વાસ લેવાની અને ઉચ્છ્વાસ બહાર કાઢવાની પ્રક્રિયા છે. જે આપણે વાત કરી કે શ્વાસોચ્છ્વાસ અને શ્વસન એ બંને વસ્તુ અલગ છે. શ્વસનનો ભાગ એ શ્વાસોચ્છ્વાસ છે કે આપણે જે શ્વાસ લેવાની ક્રિયા કરી, ઉચ્છ્વાસ બહાર કાઢવાની ક્રિયા એક શ્વસનનો ભાગ છે, પણ બંને વસ્તુ સમાન નથી. જે વાત કરી કે આમાં શરીરમાં બીજા કેટલાક એવા ક્રિયાઓ થતી હોય છે જે આપણે આગળ શીખીશું. શ્વાસોચ્છ્વાસ એક શ્વાસ લેવાની અને ઉચ્છ્વાસ બહાર કાઢવાની ક્રિયા છે. એટલે આખી જે ક્રિયા થાય, એકવાર શ્વાસ લેવો અને શ્વાસ બહાર કાઢવો એટલે શ્વાસ લેવો એટલે શ્વસન અને બહાર કાઢવો એટલે ઉચ્છ્વાસ, એ આખી ક્રિયાને શ્વાસોચ્છ્વાસ કહેવાય. શ્વસન એ કોષોમાં ખોરાકના કણને તોડી ઉર્જા મુક્ત કરવાની પ્રક્રિયાને કોષીય શ્વસન કહે છે અને બધા સજીવોમાં કોષીય શ્વસન થાય છે. શ્વસન એ કોષોમાં ખોરાકના કણને તોડીને મુક્ત કરવાની પ્રક્રિયાને કોષીય શ્વસન કહે છે. કોષીય શ્વસન એટલે શું? તો આપણે જે ખોરાક ગ્રહણ કર્યો એ શ્વસન દ્વારા એ ખોરાકના કણો જે આપણે ખાઈએ એના વિઘટન કરી એમાંથી ઉર્જા મુક્ત થાય અને આ ઉર્જા મુક્ત કરવાની પ્રક્રિયાને કોષીય શ્વસન કહેવાય. અને આપણે આગળ વાત કરી કે આપણે ખોરાકમાંથી શક્તિ મેળવીએ છીએ, એટલે ખોરાક ખાઈને ખોરાકમાંથી શક્તિ મેળવીએ તો એટલે આપણે એક સજીવ ખોરાક ખાઈએ છીએ, ખોરાકમાંથી શક્તિ મેળવીએ એટલે બધા સજીવોમાં કોષીય શ્વસન જોવા મળે છે. એટલે આપણા જેવા જે સજીવો છે બધા પોતાનો ખોરાક ખાય શ્વસન દ્વારા એમાંથી ખોરાકમાંથી ઉર્જા મેળવે, એટલે દરેક પ્રત્યેક સજીવ એ કોષીય શ્વસન કરે છે અથવા પ્રત્યેક સજીવમાં કોષીય શ્વસન થાય છે. કોષમાં ખોરાકને બીજા અર્થમાં ગ્લુકોઝ, ગ્લુકોઝનું ઓક્સિજનના ઉપયોગથી કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાં રૂપાંતર થાય છે અને જ્યારે ઓક્સિજનની મદદથી ગ્લુકોઝનું વિઘટન થાય તેને જારક શ્વસન કહે છે.
એના માટે આ સમીકરણ આપણે સમજીએ. આ ગ્લુકોઝ, ગ્લુકોઝ એટલે ખોરાક. ખોરાકનું ઓક્સિજનના ઉપયોગથી, એટલે જ્યારે આપણે શ્વસનની ક્રિયા કરીએ ત્યારે ખોરાકનું વિઘટન થાય તો એમાંથી શું છૂટું પડે? તો કાર્બન ડાયોક્સાઇડ છૂટો પડે, પાણી છૂટું પડે અને એ ખોરાક પાછળમાંથી આપણને જે જરૂરી શક્તિ હોય આપણને મળે. તો ગ્લુકોઝ એટલે ખોરાક. આ ગ્લુકોઝનું ઓક્સિજનના ઉપયોગથી કાર્બન ડાયોક્સાઇડ છૂટો પડે, પાણી છૂટું પડે અને આપણને શક્તિ પ્રાપ્ત થાય. તો ગ્લુકોઝનું ઓક્સિજનના ઉપયોગથી કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાં રૂપાંતર થાય. જ્યારે ઓક્સિજનની મદદથી ગ્લુકોઝનું વિઘટન થાય તેને જારક શ્વસન કહેવાય. એટલે કે આ ગ્લુકોઝનું ઓક્સિજનના ઉપયોગથી એનું વિઘટન થયું. વિઘટન શેમાં થયું? તો કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાં. તો ઓક્સિજનના ઉપયોગથી જે એનું વિઘટન થતું હોય, મતલબ ખોરાકનું વિઘટન થતું હોય, તો એવા શ્વસનને જારક શ્વસન કહેવાય. અને ઓક્સિજન બીજા શબ્દોમાં કે ઓક્સિજનના ઉપયોગ વિના જ્યારે ખોરાકનું એટલે ગ્લુકોઝનું વિઘટન થતું હોય તેને અજારક શ્વસન કહેવાય. વિઘટન થવું એને બીજા અર્થમાં દહન પામવું પણ કહેવાય અને ખોરાકનું તૂટવું પણ કહેવાય. જારક શ્વસનમાં ઓક્સિજનની હાજરી જરૂરી હોય, અજારક શ્વસનમાં ઓક્સિજનની હાજરી જરૂરી ના હોય. એટલે ઓક્સિજનની મદદ વિના પણ તૂટે તેને અજારક શ્વસન કહે છે. ખોરાકનું વિઘટન થવાથી શક્તિ મુક્ત થાય છે. આપણે જારક શ્વસન અને અજારક શ્વસનના બે સમીકરણમાં જોઈશું તો આપણને છેલ્લે શક્તિ પ્રાપ્ત થતી જોવા મળશે. આ જારક શ્વસન માટે છે, આ અજારક શ્વસન માટે. ગ્લુકોઝ એટલે ખોરાક, ઓક્સિજનના ઉપયોગથી એનું વિઘટન થાય તો એમાંથી કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને શક્તિ આપણને પ્રાપ્ત થાય. અજારક શ્વસનમાં ઓક્સિજનના ઉપયોગ વિના ખોરાકનું વિઘટન થાય તો એમાંથી આલ્કોહોલ અને કાર્બન ડાયોક્સાઇડ આપણને મળે. આ બેની કમ્પેરિઝન કરશો તો જ્યારે ઓક્સિજનની હાજરીથી એનું વિઘટન થાય ત્યારે આપણને પાણી મળે, જ્યારે ઓક્સિજનની વિનાની હાજરીથી થાય તેમાંથી આલ્કોહોલ પ્રાપ્ત થાય. અજારક અને જારક આ બેનો તફાવત છે. ફરી એકવાર અજારકની વ્યાખ્યા અને જારકની વ્યાખ્યા જોઈએ તો જ્યારે ઓક્સિજનની મદદથી ગ્લુકોઝનું વિઘટન થાય તેને જારક શ્વસન કહેવાય. ઓક્સિજનની મદદ વિના ખોરાક તૂટે અથવા ગ્લુકોઝનું વિઘટન થાય તો એને અજારક શ્વસન કહેવાય. અને આ બંને પ્રક્રિયાના અંતે ખોરાકમાંથી આપણને ખોરાકનું વિઘટન થવાથી આપણને શું પ્રાપ્ત થાય? તો શક્તિ મુક્ત થાય. એટલે ખોરાકમાંથી શક્તિ મુક્ત થાય એ આપણા શરીરને પ્રાપ્ત થાય.
કેટલાક યીસ્ટ જેવા સજીવો હવાની ગેરહાજરીમાં જીવી શકે છે. તેઓને અજારક જીવી સજીવો કહેવાય. આપણે સૌ જાણીએ છીએ કે આપણે આપણું જીવન જીવવા માટે હવાની જરૂર છે, પણ યીસ્ટ જેવા સજીવો કે જે હવાની ગેરહાજરી વગર પણ જીવી શકે છે, એટલે હવા એના માટે જીવન જીવવા માટે જરૂરી પરિબળ નથી, તો આવા સજીવોને અજારક જીવી સજીવો કહેવાય. તો અજારક શ્વસન દ્વારા શક્તિ પ્રાપ્ત કરે છે અને ઓક્સિજનની ગેરહાજરીમાં ગ્લુકોઝ અને આલ્કોહોલ અને કાર્બન ડાયોક્સાઇડમાં રૂપાંતર થાય છે. હવે આ અજારક જીવી સજીવ યીસ્ટની વાત કરી તો એ કઈ રીતે શક્તિ પ્રાપ્ત કરે હવા વિના? આપણે હવામાં ઓક્સિજન લઈએ એનાથી આપણને ગ્લુકોઝનું વિઘટન થાય, આપણને શક્તિ મળે, પણ આ યીસ્ટ જેવા સજીવો એક હવાનો ઉપયોગ કરતા નથી, હવા વગર પણ જીવી શકે છે. ત્યારે એ કઈ રીતે શક્તિ પ્રાપ્ત કરે? તો એ અજારક જે વાત કરીએ આપણે કે ઓક્સિજનના ઉપયોગ વિના જ્યારે ગ્લુકોઝનું વિઘટન થાય ત્યારે એ આલ્કોહોલ અને કાર્બન ડાયોક્સાઇડ છૂટું પડે અને છેવટે એ આમાંથી શક્તિ મેળવે છે. તો ઓક્સિજનની ગેરહાજરીમાં ગ્લુકોઝ, આલ્કોહોલ અને કાર્બન ડાયોક્સાઇડમાં રૂપાંતર પામે છે. એટલે ખોરાકનું કાર્બન ડાયોક્સાઇડ અને આલ્કોહોલમાં રૂપાંતર થાય અને એમાંથી શક્તિ છૂટી પડે. જ્યારે થોડા સમય માટે ઓક્સિજનની ત્રુટિ હોય ત્યારે આપણા સ્નાયુઓ પણ અજારક શ્વસન કરે છે. ભારે કસરત દરમિયાન દોડવું, સાયકલિંગ કરવું, કલાકો સુધી ચાલવું અથવા ભારે વજન ઉચકવું, આ બધી ક્રિયામાં વધુ શક્તિની જરૂર પડે છે અને આ સમયે શક્તિની જરૂરિયાતને પૂરી કરવા માટે સ્નાયુ કોષોમાં અજારક શ્વસન થાય છે. આપણા મનુષ્યનું શરીર પણ અજારક શ્વસન કરે છે. ક્યારે? તો જ્યારે થોડા સમય માટે ઓક્સિજનની ત્રુટિ હોય, ઓક્સિજનની ત્રુટિ હોય એટલે ઓક્સિજનની માત્રાનું પ્રમાણ ઘટ્યું હોય. હવે એ માત્રાનું પ્રમાણ ક્યારે ઘટે? તો આપણે વધારે પડતી જો ભારે કસરત કરી હોય અથવા વધારે પડતું જો દોડ્યા હોય, સાયકલિંગ કરી હોય, કોઈ ક્રિયા વધારે બળપૂર્વક કરી હોય, વધારે સમય લાંબો સમય સુધી ચાલ્યા હોય, તો આ તમે અનુભવ્યું હશે કે જ્યારે તમે રમતના મેદાનમાં કંઈક રમતા હોય અથવા દોડ લગાવતા હોય તો જ્યારે તમે અમુક માત્રા કરતાં વધારે પ્રમાણમાં દોડ લગાવો ત્યારે તમને શ્વાસોશ્વાસની ક્રિયા તમારી વધી જાય છે. જે આપણી જે હાર્ટબીટ હોય, શ્વાસ લેવાની ક્રિયા, ઊંડા ઊંડા શ્વાસ આપણને લેવા પડે, એ સમય દરમિયાન આપણે આપણા સ્નાયુઓ અજારક શ્વસન કરે છે. કેમ? તો એ સમયે આપણા શરીરને જે ઓક્સિજનની માત્રા પૂરતી જોઈએ હોય એના કરતાં આપણે ઓછી માત્રામાં ઓક્સિજન મેળવતા હોઈએ છીએ. આ ક્રિયાઓ કરવાના લીધે આપણું જે સ્નાયુઓ રહેલા એ સ્નાયુઓ અજારક શ્વસન કરે અને એ અજારક શ્વસન દ્વારા આપણા સ્નાયુઓ એ શક્તિ પ્રાપ્ત કરે.
તો એ કઈ રીતે કરે? તો ગ્લુકોઝની જ્યારે જ્યારે અંદર ગ્લુકોઝનો શબ્દ હોય ત્યારે તેમાં ગ્લુકોઝનો અર્થ ખોરાક સમજવો. આ જે સમય હતો ત્યારે આપણે વધારે પડતા ઓક્સિજનની જરૂર પડી હતી, ત્યારે આપણે પૂરતો ઓક્સિજન મેળવ્યો નહોતો, એટલે ઓક્સિજનની ગેરહાજરીમાં પ્રક્રિયામાં વિઘટન થાય ત્યારે સ્નાયુ કોષોમાં શું થાય? તો લેક્ટિક એસિડ છૂટો પડે અને શક્તિ આપણને પ્રાપ્ત થાય. સ્નાયુ કોષોમાં અજારક શ્વસન બાદ કયો એસિડ પ્રાપ્ત થાય એમસીક્યુમાં પ્રશ્ન પૂછાય તો કે લેક્ટિક એસિડ આપણને પ્રાપ્ત થાય. અને સ્નાયુ કોષોમાં થતા જારક શ્વસનનું સમીકરણ આપો તો આ સમીકરણ તમારે એમાં આપવાનું. ગ્લુકોઝ એટલે ખોરાક, એનું ઓક્સિજનની ગેરહાજરીમાં વિઘટન થાય, તેમાંથી લેક્ટિક એસિડ પ્રાપ્ત થાય અને એમાંથી શક્તિ છૂટી પડે, એટલે આપણને શક્તિ મળે. ગરમ પાણીનું સ્નાન અને માલિશ રુધિરના વહનને ઝડપી કરે છે. પરિણામે સ્નાયુઓને મળતા ઓક્સિજનનું પ્રમાણ વધે છે. વધતો ઓક્સિજનનો જથ્થો લેક્ટિક એસિડનું સંપૂર્ણપણે કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાં રૂપાંતર કરે છે. જ્યારે વધારે પડતી કસરત કે વધારે પડતા ભારપૂર્વકના કાર્યો કરીએ ત્યારે આપણા શરીરના સ્નાયુ અજારક શ્વસન કરીને એ અજારક શ્વસન દરમિયાન લેક્ટિક એસિડનું ઉત્પાદન કરે છે, ઉત્પન્ન કરે છે. આ લેક્ટિક એસિડ વધારે પડતી માત્રામાં પણ ભેગો થવો એ આપણા સ્નાયુ માટે હાનિકારક હોય. તો આ લેક્ટિક એસિડનું પ્રમાણ જાળવી રાખવા અથવા એને ઓછું કરવા માટે શું? તો આપણા શરીરમાં જે અંગોમાં રુધિરનું વહન થતું હોય એ વહનને ઝડપી કરવા માટે શું? તો ગરમ પાણીનું સ્નાન અને માલિશ, એટલે આપણા શરીરમાં જે માલિશ કરવામાં એનાથી આપણા શરીરમાં વહન, જે રુધિરનું વહન થાય એ થોડું ઝડપી થાય. હવે એ જે સ્નાયુ આગળ આપણે માલિશ કરીએ અથવા ગરમ પાણીનું સ્નાન કરીએ તો એ સ્નાયુઓને જે ઓક્સિજન જે માત્રામાં મળતો હતો એના કરતાં થોડું વધારે પ્રમાણમાં ઓક્સિજન એ સ્નાયુઓને પ્રાપ્ત થાય. હવે આ જે ઓક્સિજનનો વધારાનો પ્રમાણ પ્રાપ્ત થયું એના લીધે શું થાય? તો કે લેક્ટિક એસિડનું સંપૂર્ણપણે, એટલે કે સ્નાયુમાં જે અજારક શ્વસન દરમિયાન જે લેક્ટિક એસિડ ઉત્પન્ન થયો એ લેક્ટિક એસિડનું કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાં રૂપાંતર થાય, એટલે કે જારક શ્વસન જેવી ક્રિયામાં જોવા મળે કે ઓક્સિજનની હાજરી આવે તેમાંથી કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાં એનું રૂપાંતર થાય. તો આ વસ્તુથી એવું સમજાય કે જ્યારે આપણે વધારે પડતા ઓક્સિજનની વધારે પડતું ભારપૂર્વક કામ કર્યું હોય અથવા ક્યારે ઓક્સિજનની ત્રુટિ જણાઈ હોય એટલે ઓક્સિજનની માત્રા વધારે જરૂર હોય ત્યારે આપણે ગરમ પાણીના ઉફાળા પાણીથી સ્નાન કરવું અથવા જે માલિશ કરવી, જેથી આપણા શરીરમાં રુધિરનું વહન ઝડપી થશે અને આપણા સ્નાયુઓને પૂરતા પ્રમાણમાં વધારે ઓક્સિજન મળી શકશે અને એ વધારે પ્રમાણમાં ઓક્સિજન મળવાથી શરીરના સ્નાયુઓમાં લેક્ટિક એસિડનું પ્રમાણ ઘટશે અને એ લેક્ટિક એસિડના પ્રમાણને સંપૂર્ણપણે નાશ ઓક્સિજન કઈ રીતે કરશે? તેનું કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાં રૂપાંતર કરશે. કાર્બન ડાયોક્સાઇડ આપણા ઉચ્છ્વાસ દ્વારા જે વધારે પડતી માત્રામાં અંદર હોય એને આપણે ઉચ્છ્વાસ દ્વારા બહાર કાઢીએ છીએ અને પાણી આપણા શરીરમાં અનેક રીતે પરસેવા સ્વરૂપે અને અનેક રીતે આપણે છૂટું કરીએ છીએ. આ પ્રકરણમાં અગત્યનો અત્યાર સુધી ચાલે ટોપિકમાં અગત્યનો ટોપિક છે જારક શ્વસન અને અજારક શ્વસન. એ મુદ્દાને ફરી સમજવા આપણે અજારક શ્વસન અને જારક શ્વસનનો તફાવત જોઈએ, જેથી આપણને એ મુદ્દા ફરી સરળતાથી સમજી શકાય. તો તફાવતના મુદ્દા છે, કયા બે વસ્તુ વચ્ચે તફાવત છે કે જારક શ્વસન અને અજારક શ્વસનનો તફાવત છે. આપણે ઉપર સમીકરણ જોયું કે જ્યારે ગ્લુકોઝને ઓક્સિજનની હાજરીમાં વિઘટન થાય ત્યારે એમાંથી કાર્બન ડાયોક્સાઇડ અને પાણી છૂટું પડે, એ શ્વસનને જારક શ્વસન કહેવાય. તો જારક શ્વસન દરમિયાન ઓક્સિજનની હાજરીમાં શ્વસન થતું હોય છે. એની વિરુદ્ધમાં જ્યારે અજારક શ્વસનમાં ઓક્સિજનની હાજરી અનિવાર્ય હોતી નથી, એટલે કે જારક શ્વસનમાં ઓક્સિજનની હાજરીમાં થતું શ્વસન કહેવાય, અજારક શ્વસન ઓક્સિજનની ગેરહાજરીમાં થતું શ્વસન કહેવાય. બીજો મુદ્દો છે, તેમાં ગ્લુકોઝનું સંપૂર્ણ દહન થાય છે, એટલે કે આપણે જે ખોરાક ખાઈએ છીએ એ ખોરાકનું સંપૂર્ણ દહન એટલે સંપૂર્ણ વિઘટન થાય, એમાંથી પૂરતી માત્રામાં શક્તિ આપણા શરીરને પ્રાપ્ત થાય. આ વસ્તુ જારક શ્વસનમાં જોવા મળે અને તેમાં ગ્લુકોઝનું અપૂર્ણ દહન થાય. અપૂર્ણ એટલે અડધું દહન થયું હોય અને અડધું દહન ના પણ થયું, એટલે ગ્લુકોઝનું અપૂર્ણ દહન થાય. એટલે કે આપણા શરીર માટે જારક શ્વસન એ ઘણું ઉપયોગી નીવડે છે કે આપણે જે ખોરાક લઈએ એ ખોરાકમાં જે જરૂરી પોષક તત્વો હોય આપણા શરીરને જારક શ્વસન દ્વારા પૂરતા પ્રમાણમાં પ્રાપ્ત થતા હોય છે. આ પ્રકારના શ્વસનની અંતે વધુ પ્રમાણમાં શક્તિ મુક્ત થાય છે. જો આપણે ખોરાક ખાઈએ અને ખોરાકમાંથી 100% શક્તિ આપણને પ્રાપ્ત થતી હોય તો એનું પ્રમાણ ખોરાકની સરખામણીમાં વધારે હોવું અને સામે આ પ્રકારના શ્વસનની અંતે ઘણી ઓછી શક્તિ મુક્ત થાય છે. જો ખોરાક જે આપણે ખાધું એનું સંપૂર્ણ દહન થાય, ખોરાકમાં રહેલા પૂરતા પોષક તત્વો આપણને શરીરને મળશે તો આપણને શક્તિ વધારે પ્રમાણમાં પ્રાપ્ત થવાની છે. ગ્લુકોઝનું અપૂર્ણ એટલે ખોરાકનું અપૂર્ણ દહન થશે તો એમાંથી પૂરતી શક્તિ આપણને મળવા નથી, એટલે કે જારક શ્વસન કરતા અજારક શ્વસનમાં જે ખોરાકમાંથી શક્તિ આપણને મળી એની માત્રા કેવી હોય છે? તો ઓછી હોય છે.
જારક શ્વસનમાં ક્રિયાને અંતે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી ઉત્પન્ન થાય છે, આપણે ઉપર સમીકરણ જોયું. અને અજારક શ્વસનમાં માધ્યમ, પ્રાણી માધ્યમ, પ્રાણી એટલે આપણા મનુષ્ય અથવા પ્રાણીઓ, એમાં માધ્યમને અંતે શું પ્રાપ્ત થાય? તો લેક્ટિક એસિડ પ્રાપ્ત થાય છે, આપણે સમીકરણમાં જોયું સ્નાયુઓમાં. અને વનસ્પતિ માધ્યમમાં આલ્કોહોલ અને કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે. છેલ્લા મુદ્દાને ફરી ઉપર સમીકરણ દ્વારા સમજાવું તો આ અજારક શ્વસન, આ જારક શ્વસન, આ અજારક શ્વસન. તો ગ્લુકોઝ એટલે ખોરાકનું ઓક્સિજનના ઉપયોગથી વિઘટન થાય તો કાર્બન ડાયોક્સાઇડ અને પાણી પ્રાપ્ત થાય. અજારક શ્વસનમાં આ વનસ્પતિ માટે અને આ પ્રાણીઓ માટે, જો પ્રાણીઓ માટે ઓક્સિજનની ગેરહાજરીમાં જ્યારે એનું વિઘટન થાય તો લેક્ટિક એસિડ પ્રાપ્ત થાય અને ઓક્સિજનની ઉપયોગીના ફરી વનસ્પતિ માધ્યમમાં થાય તો આલ્કોહોલ અને કાર્બન ડાયોક્સાઇડ પ્રાપ્ત થાય. આ છેલ્લો મુદ્દો એ સમીકરણ દ્વારા સમજ્યા. Thank you.